કૃષ્ણ, હું છું ભારતી. તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે અમે ધવલભાઈની વિદાય સમારંભના ભજીયા ખાવા અહીંયા ભેગા થયા છે. બહુ હવે એક મહિનો થઈ ગયો છે, હવે ધવલભાઈ વિદાય લે છે લંડનમાંથી. તો હું ને અમારા કાજલ બેટા જ ઘણા દિવસે આવ્યા છે, તો કાજલ બેટાને હું મેથી અહીંયા સરખી કરીએ છે અને
પછી હવે ભજીયા બનાવે.
પછી અમે ભજીયા ના, આજે આપણે ભજીયા નથી બનાવવાના, આજે આપણે તૈયાર ભજીયા ખાવાના છે.
કોણ બનાવવાનું ભજીયા?
આજના કારીગર ભજીયાના છે આપણા ધવલભાઈ અને ચટણીના છે નિધિબેન. તો આજે અમારા કાજલ બેટા થોડાક બિઝી છે અત્યારે.
હલો, જય અંબે બોલ.
જો આ બધાય, હું બારે ગઈ એટલી વારમાં આ બધાએ ભજીયા મને મૂકીને ચાલુ કરી દીધા.
રાજુભાઈ આવો, તમારી રાહ જોઉં છું યાર.
તમને શું લાગે, આ બધાને પેટમાં દુખશે કાલ?
અમે સોડા પીવે.
દુખશે, મારા વગર ના ખાઈ લીધા.
મેં કીધું આંટી બહુ ખરાબ માણસ.
અમને બહુ જ ફોર્સ કર્યો કે તમે
મારા વગર ન ખાઈ લીધા ભજીયા. આમ કરવાનું હર્ષિલ.
નહીં નહીં, જુઓ, ડીશ જ નહીં લીધી મેં.
ભજીયાનું નિશાન તમને દેખાય આમાં?
આ લાલો લઈ લીધું જો. આ કેટલા
જેમ કે ભજીયા કેવા હોય ને, એ ભજીયા કેવા બને.
આ ઢોળતો જાય હમણાં, ચા ઢોળી તો ચટણી ઢોળી.
અહીંયા મારા અલ્પાબેન બહુ જ બિઝી છે બધાને ખીજાવવામાં.
આ મારો છોકરો બીજે મારું નામ લે.
આ રાજુભાઈ આપણા બેનભાઈ વગર આ બધાએ ખાઈ
તમે શું ખાઈને આવ્યા
આ ડીશ આપજે
લીધા.
તમે શું ખાઈને આવ્યા?
કાજલ, રાજુભાઈ ના.
કેવા બન્યા લાલા?
આમ જોઈને આપજે.
એટલે કેવા બન્યા?
જો બબે છે.
બસ આ પહેલું વસ્તુ હું ટ્રાય કરું છું.
ખોટો બોલે લાલા, કેવા બન્યા?
અરે અરે,
મસ્ત બન્યા છે, જોરદાર ચટણી તો
બહુ સારા.
તું બોલ તો ખરો.
ઇન્ડિયા જેવા, ઇંડિયાની લારી
જોરદાર.
ઓલે ઓલે, હા, એવા બન્યા.
જેવા.
વાંચુ, તે ભજીયા ખાધા?
ઇન્ડિયાની સારી હોટલ છે એમ.
હે? કેટલા ખાધા?
ઇન્ડિયાની સારી હોટલ છે એમ.
પણ સારી હોટલમાં
આ
હોટલમાં મળે.
વધારે ખાય.
ઠંડુ છે.
અહીંયા અમારા ધવલભાઈનો પરસેવો છૂટી ગયો છે, કેમ કે છોકરાએ એક વખત ખીરું પૂરું કર્યું. આ બીજી વખત બાંધ્યું, ત્રીજી વખત, ઓહો, ત્રીજી વખત.
હા, બીજી વાર, ત્રીજી વાર.
અહીંયા દઈ. આ લઈ ગયો બટેટાનું. મેથી ના આવે.
એક દિવસ રામ બાપા લાયા હતા મને એકવાર, અને એકવાર શું થયું કે કોક કોકના હતા એની સ્ટોરી. પછી મીનાબેને કીધું અમારે ખાવા છે, તો એમને ડિલિવરી કરવાના હતા. એ તો એવું ઘરે રાખો.
ભાઈનું વ્હીલચેર રિક્વેસ્ટ કરી કે નહીં?
હમ.
એક દિવસ શું થયું, ભાઈ મીનાબેન કે ખાવા છે, ખાવા છે, તો ખબર હતું
હે,
હા હા,
ગાડી લઈ જાઉં.
કઈ રીતને?
ઘરે જ
બહુ તીખા હે પીસ. હા, કરી કરી પિયુષ કુમાર.
અને એ જે પાંચ સમોસા કાઢ્યા અને બનાયા, બીજા કાઢીને બનાયા, અને જે તીખા લાગે પેલા. બાદીબા
હા, આ જો હર્ષિલ એક જ ડાયો છે બિચારો. લીધા લીધા, thank you. અમે અત્યારે લંડનમાં કેટલા વાગ્યા?
ચટણી ભારતીબા.
આપણે આમ બેસી જઈએ તો તમે બોલાવી લે.
અત્યારે 8:15 વાગ્યા, પણ એટલું સરસ અંજવાળું છે ને અમારે અહીંયા ભજીયા પાર્ટી ચાલુ છે. બહુ મજા આવે. બિલાડા ક્યાંક બિચારા હંતાઈ ગયા અમને જોઈને.
લઈ લે.
નિધિ ભાભી લાવે એવી ખાલી થઈને પાછી અંદર જાય છે. રેવા દે, હું પછી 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 તમે લઈ લે. હા.
એટલે તું લે લે, આ બધું આવે.
થોડીક ચાલ ઘટ.
ભજીયાના કારીગર બદલા છે અમારા અલ્પાબેન હવે મેદાન ઉપર આવ્યા છે, કેમ કે થોડીક કેટલી કલાક, એકાદ કલાકથી બનાવે ભજીયા, પણ હજી કોઈ ઊભું થવાનું નામ લેતું નથી.
ભજીયા.
અમારા સિંગર અલ્પાબેનને ભજીયા કરતા કરતા એ ગીત મગજમાં આવે છે. તમારે બધાની જાણ ખાતર અમારા અલ્પાબેન સિંગર છે, તો તમે
સેવા કરીશ દિન રાતડી, સેવા કરીશ દિન રાતડી. હજી લોટ બંધાય છે વધારે.
અલ્પાબેન ફૂલ સેવા કરવાના મૂડમાં છે અત્યારે. હમણાં રસોડું ને બધું સાફ કરીને મારે આજ કંઈ કરવાનું નથી.
એટલી સેવા મારે નથી કરવી, સેવા કરીશ એક કલાક.
ક્યાં નિમક ક્યાં છે?
મસ્ત ટાઢોપોર છે અને આ બે ટાઢાપોરની એટલી મોટી મોટી હાકીને મૂકે.
તો મારે કેવું ના ના, પેલું ગિયર પડ્યું છે તો મારા હવે કોઈ ક્લિયર કરે એવું નહીં થઈ.
આ રાજુભાઈ એમ કે મોદી સરકાર કાલ આવશે એટલે મારે સીધું અહીંથી દિલ્હી જવાનું છે, મારે કઈ કોને કઈ ડ્યુટી સોંપવાની.
એને કેના કયા કયા ખાતા સોંપવાના.
ને હર્ષિલે શું કીધું?
મને ફોન આવ્યો હતો મોદી કાકાનો.
હા, મોદી કાકાનો ફોન આવ્યો તો.
તો કે તું ક્યારે આવે? મેં કીધું અત્યારે ટાઈમ નથી મારા પાસે.
તો એ રાજુભાઈને
રાજુભાઈ મોકલી.
રાજુભાઈ સ્પેશિયલ આવે છે.
મોકલે. મને લાગે આને બધાને ભજીયા ચડ્યા છે અત્યારે.
પાછી પાછી.
પછી આ આપ્યું મને.
મજા વાટકા આપ્યા. અહીંયા મોદીજીનો ફોન આવ્યો પણ રાજુભાઈ બિઝી હતા ને હર્ષિલનો ફોન સાયલેન્ટ હતો, એટલે બેમાંથી કઈ ઉપાડી નથી હઈકા.
સવારે આવવાનું છે.
વાંચું, બેસી જા, બેસી જા.
હું રિબિન કાપીશ ને પછી આવશે. રાજુભાઈ મોકલવા રિબિન કાપવા.
તમે રીબીનો કેવો, મારી ઘરવાળીનો ફોન આવશે, વચ્ચેથી કાપજો, બે કામ લાગે, બે બાજુથી હરખી.
વાંચી.
તો ફરી હવે હજુ બાકી રહ્યું એમ. તે હવન પણ પપ્પાને કઈ કયો
વાંચી,
આ
2 દિવસમાં કરી દે, કાલ
અહીંયા
વિડીયોમાં મૂકે.
બાલ ના હોય તો પતાવી દો કાલ.
અહીંયા શું છે? શું છે? બોલ, કોનો છે? બે બે છે. હા,
ભાઈનું ત્યાં તો પેલા પિયુષ કુમારને તો પેલા ખવડાવે ધીમે ધીમે.
વાંચી વહી જશે એટલે વાંચી અમને બહુ જ યાદ આવશે. કા વાંચું?
ત્યાંથી એમ થાય કે હવે આગળ જવા દો તો અહીં પહોંચે.
વાંચું કે વાંચી?
વાંચું છે કા?
કયા ઘડી સીટો ઓછી આવી લાગે?
તું રોકાઈશ ને મારી પાસે?
ક્યાં સીટો ઓછી આવી લાગે?
અહીં રોકાઈશ ને?
સીટ જ્યાં છે હમણાં નહીં આવે તો સાઈડમાં મૂકી દઉં બે તો સીટ તો પૂરી કરી નાખું.
વાંચી રોકાશે.
બાંધી દીધું હોય તો પતે નહીં યાર.
ચાલો, છેલ્લા ગણવામાં અમારો વારો આવ્યો છે.
મેં એને કીધું અવડા અવડા બાંધે કે એમ ન મજા આવે.
તબાકડું બાંધી જ દેવાનું હોય.
જોજો, હું તો વચલી બેઠી હતી, પણ આ બે આવ્યા હવે ભજીયા કરીને.
પણ જો કે જો રવિભાઈ એવું જ કરે, રવિભાઈ થોડો બાંધે, ખબર તમને? રસોયાને થોડો બાંધે,
ભજીયા બહુ સરસ બન્યા.
દઉં.
મેં ભૈલુન કીધું તું કે જાય પેલા મને એક વખત ભજીયા
પેલું ફ્રેશનેસ રહે ને.
ઓલી ડુંગળી અંબા ને અંબાવું ગાછ તું નીચે ઉતર ને દીકરા, એ ચડતી નહીં ઉપર હવે.
ખવડાવતો જાજે. તો આ વિદાય સમારંભના ભજીયા છે. અમે બહુ આપણે ખુશ થઈને ખાધા કે થોડાક ઓલા થઈને?
અરે રે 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 રે, ભજીયા તો
આ વિદાય સમારંભના ભજીયા છે.
કયા વિજય? અચ્છા
અમારા એ રીતે બોલો, એ હવે
ઈ રીતે સ્પીચ આપજે.
ભાઈ, મામાએ આપણે આજે મામાએ અમને બધાને શું કહેવાય,
દઉં દઉં
ભજીયા
રડાવી દીધા.
ભજીયા અને ડુંગળી ને બધાની ચટણીની જે મજા આવી છે એ તો વાહ, યાદ આવી ગઈ છે.
ગજબ.
એટલે અમે સ્પેશિયલ રેસીપી લખી લીધી છે.
ચટણી અમારા નિધિ ભાભીએ બનાવી. અમે બધાએ રેસીપી લઈ લીધી.
ચટણી સ્પેશિયાલિસ્ટ અહીંયા બેઠા છે.
હા,
થોડોક હવે હાલવું પડે.
ગૌરાંગભાઈ આ બાજુ આવો તો થોડા આપણા વિડીયોમાં આવે.
મારા ઘરવાળા મારા વિડીયોમાં કોઈ દિવસ આવતા નથી, એ મારી એક ફરિયાદ છે.
ગૌરાંગભાઈ બી સારા આવે ભજીયા. હા ના ના, પણ હું કહું ગૌરાંગભાઈને કઈ બોલે, આ બાજુ લાવો તો તમે.
નો કમેન્ટ.
જોઈ લે લે બસ. તો વિદાય લે છે બધાય.
Thank you so much for bhajiya party.
મોટા મોટા, હા મોટા મોટા મૂકીને રાજુભાઈ.
અને રાજુભાઈને અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ અહીંયા પધારવા માટે, અમને મોજ કરવા માટે.
ચાલો આવજો હર્ષિલભાઈ.
રાજુભાઈ, હેપી જર્ની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શાંતિથી પહોંચી જજો અને મેસેજ કરી દેજો, બરાબર?
મૂકીએ જરા
લાલાભાઈ બે શબ્દો બોલો.
અરે તમે
આજ લાલો કઈ બોલ્યો નથી. લાલા બોલ.
આજે બસ કુમાર હતા મારી જોડે એટલે કુમારે કીધું.
એની મર્યાદામાં અમે
કુમાર નો સુંદર,
મેં કઈ મર્યાદામાં રાખ્યો તને લા?
કુમાર નો સુંદરલાલ.
કુમારની મર્યાદામાં અમે થોડુંક ઓછું બોલ્યા આજે.
હે ના ના ના, ઓપન જ છે અમારા ભાઈ.
હવે મજા આવી ગઈ ભજીયાની પાર્ટીમાં.
તું કાલે લતીફામાં જઈને મને યાદ કરજે.
લતીફા બે યાર, લતીફા લુફ્થાન્સા,
આ ભાઈ અમારા લતીફામાં કામ કરે છે. અમારા
લતીફામાં Lufthansa Technik Landing Gear UK Service Limited,
લતીફામાં કામ કરે છે અમારો.
LTLGS
એટલે ટૂંકમાં પ્લેન ના જમ્પર રિપેર કરે છે.
પ્લેનના shock absorber landing gear.
કામની. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
Okay ચલો મળ્યા, જય જલારામ.
હર્ષિલ બે શબ્દ બોલતો જા તારા.
ક્યાં?
આભાર આભાર.
આ ગાડી માટેનું મારે કેવું છે કે આ કેમ થયું?
નહીં, ઈ બોલમાં બીજું બોલ.
હર્ષિલ બે શબ્દ બોલતો જા મારા.
આપણે ભારતીબાની ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. લવની નો લવની લંડનની લાઈફને લવ આપો તમારો.
હર્ષિલ તને હજી મારા ચેનલ નું નામ નથી ખબર લે.
લંડનની લાઈફ તો છે યાર.
ચાલો આવજો બધાયને.
ઓકે ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નારાજ થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ. આમ બતાવજો. આહા, વાંચીનું ફોટોશૂટ જો. આહા, નવા પેર. આમ બતાવ.
ક્યાં?
બાને બતાવ, બતાવ, જો બા, જો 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 આ.
ક્યાં? મને તો બતાવ મને.
ફઈને બતાવ.
કેમ બતાવ?
બાબુ લઈ બતાવે. હવે બાબુને બે ઊભો આમ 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 જો, આપો, જો બાબુ જો.
ક્યાં ક્યાં
આ હા હા હા.
ક્યાં ક્યાં? બતાવ બતાવ, આમ સ્ટાઇલમાં બતાવ.
બાબુ ને આમ બતાવ, જો.
અહીંયા અહીંયા.
વાહ વાહ, ફઈને. ભગવાન, બાબુ ના જમાનો છે બાબુનો ને બધાયનો.
ગોગડી આવો.
તો વાંચું તો 7 વાગ્યામાં તૈયાર થઈ ગઈ. વાંચી કેટલા વાગ્યા? સીધ જાવું તને? વાંચું સીધ જાવું? ઇન્ડિયા સીધ જાવું? બાબુ ક્યાં? બાબુ બતાવ. હા હા, વાંચી તો બાબુને લઈને ફ્લાઇટમાં જશે. મન લઈ જાવી વાંચી, મન લઈ જાવી. વાંચુ વાંચુ, અમારે બે ટાઈમ ભેગો થયો, સ્કૂલનો ટાઈમ ને અમારી વાંચું જાય, વાંચું જાય.
ઓલો જેકેટ મળી જાય ને તો લેતા આવજો ઇન્ડિયા ગમે ત્યારે.
હા જયંતભાઈ, ચાલો ભૈલુભાઈ બે શબ્દ બોલી દ્યો બધાયને.
જય શ્રી કૃષ્ણ. બહુ મજા આવી, બહુ મિસ કરશું અને આવતા રહેશું લંડન.
વેલો વેલો આવજે પાછો.
પાક્કું. એ ટાટા કહી દે.
વાંચુ, વાંચી બહુ યાદ આવશે બધાને, બહુ જ યાદ આવશે. કા વાંચુ? છોકરાને સ્કૂલનો ટાઈમ છે, ભૈલુભાઈને જવાનો ટાઈમ છે. દીકો દીકો કર લે, ભાઈને દીકો કર લે. વાંચી અમને બધાને બહુ યાદ આવશે. કા વાંચું? ભાઈ છે, ભાઈને સ્કૂલે મૂકવા જાવ. બધાને બાય કે ઇન્ડિયા જઈને ફોન કરજે હો. કરીશ ને? કરીશ ને? કેમ કરીશ? હલો ફી એમ કરજે હો.